હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને? મજામાં જ રહેવાનું. અમે આવ્યા છે નવો બ્લોગ લઈને. આજે તો અમે નીકળ્યા છે ફિશિંગ અને ડોન મારવા માટે. મિત્રો, તમે જોઈ શકો છો, અમે રાત્રે બાર વાગે ફિશિંગ નીકળ્યા હતા ને સવાર પડી ગયું છે ને સૂર્ય ભગવાન પર ઉગી ગયો છે ને હું દર્શન કરી લઉં છું, તમે પણ દર્શન કરી લેજો મિત્રો. હજી હોડી ચાલુ છે અમારી અને બસો મીટર સુધી હોડી ચલાવવાની છે. અમે નવ હોડી ફિશિંગ નીકળ્યા હતા ડોન મારવા માટે. હજુ પણ હોડી ચાલુ છે અને અમારા સંગાથી પણ આવી ગયા છે અને જો પેલા બે દેખાય સંગાથી અમારા, તે પણ આવી ગયા છે. અમે જારો પાણીમાં મૂકી દીધા છે, આગળનો વેધો અમે લોકોએ બાંધી દીધો છે. હાલો તો અમે હોડીને હવે સાફ કરીએ, તેમાંથી પાણી કાઢી સાફ સફાઈ કરી અને પોટી લઈએ. તેમાં બધી પાણી છે તે સાફ થઈ જાય. તાલપત્રી પાથરી લઈએ. હાલો યુટ્યુબ ફેમિલી, અમે હવે નાસ્તો કરીએ છીએ, તમે પણ હાલો નાસ્તો કરવા. બધા ભાઈઓ નાસ્તો કરે છે ને નાસ્તામાં શું છે એ તમને કહી દઉં. ગાંઠિયા, ફાફડી, ચેવડો ખાઈએ છે. અમે હવે નાસ્તો કરી લીધો છે ને ઝાડુનું તમને કહી દઉં કે કેટલા વામ નાખેલા છે. તો અમે લોકોએ પંદર વામ નાખેલા છે અને વામ એટલે એ મીટરમાં વીસ મીટર કહેવાય છે અને અમારી ભાષામાં કાક કહેવાય, પણ થર્મોકોલ પણ કહેવાય છે. નીચે જારમાં બાંધેલા હોય છે અને પંદર વામ એમાં રાસડી હોય છે, યાની કે દોરી બાંધેલી હોય છે. આ અમારું મશીનું છે, બે એક અલગ છે મૂકેલું અને આ બેટરી છે અને ઉપર તમને ટ્યુબલાઇટ બતાડી દઉં. આજે તો પવન પણ વધારે છે ને આ સામે રાખેલું છે વવટીને કહેવાય છે, તેમાં અમે લોકો ઝાડ બાંધેલા હોય છે. સવારના નવ વાગ્યા છે અને અમે રાતના સાડા બાર વાગે નીકળ્યા હતા, એટલે બધા ભાઈઓનો ઉજાગરો હોય એટલે અમે લોકો આરામ કરીએ છીએ. અગિયાર વાગી ગયા છે, માંડવી બાફવા મૂકેલી છે. આજે તો હલવા બિરયાની બનાવવાનું છે અને હલવાને કટિંગ કરી, સફાઈ કરી, ધોઈ અને હલવા બિરયાની કરવાની છે. લખમાભાઈ બધી સુધારી રહ્યા છે અને ડુંગળી, ટમેટાં, મરચાં, ધાણા ભાજી પણ સુધારે છે. હાલો હવે પકાવવાની તૈયારી કરી લીધી છે. ડુંગળી, ટમેટાં, મરચાંને બધી નાખી દીધા છે આપણે. અને હવે આ મસાલો છે, ધાણા ભાજી છે, અહીંયા તપેલીમાં હલવો છે અને બધી હવે મસાલો નાખી, અહીંયા તપેલીમાં હલવો છે અને બધી હવે મસાલો નાખી અને આપણે મિક્સ કરવાનું છે મિત્રો. થોડુંક પાકી જાય પછી આપણે પત્તા નાખશું, તેમાં સ્વાદ અનુસાર કરપો બાદિયા પણ નાખી દઈશું. હોડીનો વિડીયો કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં ને હા, કોમેન્ટમાં લખજો કે હલવા બિરયાની કેવી હતી. ચોખાને હવે સાફ કરી આપણે તેને એમાંથી પાણી કાઢી અને સાફ કરી લીધું છે. હવે આપણે થોડુંક ગરમ થઈ જાય બાદ પછી હવે ચોખા નાખી દીધા છે આપણે અને પછી આપણે એને પાકવા દેશું. દરિયામાં કેટલી હોડી હલે છે. હાલો તો આપણે હવે બિરયાનીને પાકવા દેશું. ત્યાં સુધીમાં આપણે દરિયાનો નજારો જોઈ લ્યો મિત્રો, કેવું સુંદર અને સારું દેખાય છે. હલો યુટ્યુબ ફેમિલી, હાલો જમવા. અમે પણ હવે જમી લઈએ છીએ. અમે જમીને પછી તમને વિડીયો બતાવશું કે કેવી રીતના ચાર ઉપરે અને કેવી રીતના ડોન આવે તે તમને બતાડશું. હાલો તો હવે ચાર વાગી ગયા છે, ઝાર ઉપરવાનો સમય થઈ ગયો છે. બધા ભાઈઓએ રેનકોટ પહેરી લીધા છે અને બધી તૈયારી હવે કરી રહ્યા છે. તો પછી આપણે હવે આ દોરીને ખેંચવાની છે, એ પંદર વીસ વામાં હોય છે અને બધી ભાઈઓ આપણા આગળ પાછળથી બે ત્રણ જણા હોય, આગળ ત્રણ જણા હોય, બે ખોલામાં હોય. બધા ભાઈઓ વેધો ખેંચી રહ્યા છે અને આમથી આમ હોડી હલે છે. દરિયામાં હજી મોજા છે. ને હા મિત્રો, આ હલવાના ઝાડુ છે, તેમાં આપણે ડોન મારી શકાય છે. ફાઇનલી ઝાર આવી ગયા છે અને અમે લોકો ઝાર ઉપાડે છે અને ડોન આવે ત્યારે તમને બતાવશું. ફાઇનલી ઝારું ઉપાડી લીધા છે. અમને એક પણ ડોન આવેલો નથી, અમને બીજી કોઈ મચ્છી મળી નથી, એક પણ મચ્છી નથી આવી. અમે હવે ઘરે જવાના છે. અમારી નાની હોડીનો વિડીયો કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં ને હા, લાઈક શેર જરૂરથી કરજો.